ભાઈ મિત્રો, શુભ સવાર. સૂરજ આવે હો આંખમાં. અને આજે જે છે આપણી ગાય વિયાણી છે. રાત્રે ખબર નથી, હમણાં સવારમાં હજી ઉઠ્યા તો ખબર પડી છે. તો આપણે જઈ આવીએ. હાલો તમને પણ બતાવીએ આપણી ભેંસો. ક્યાંથી તમે પણ નથી જોઈ ને ભેંસો? પાડુડા તો રોજ જોવો છો, પણ ભેંસો હોય ત્યારે આપણે આવતા નથી. હાલો તમને બતાવું. તો આપણી આ ગાય છે જો, બિચારાને ઠંડી પડે જો. આટલો તો છે સર. હમ અત્યારે ભેંસ ઠંડી પડે ને એટલે આપણે બૂન લઈ આવીએ, બિચારાને ઠંડી પડે છે. કેવું મસ્ત છે જો, લાગે ને એકદમ મસ્ત. અને આ ગમતી છે આપણી ગૌરીનો ભાઈ. હે, ઠંડી ન પડે ને આપણે એને ખૂણો ઉછાળી નાખી. જો, શું છે તારું? ઓકે, જો આ સુરેખા છે, અહીંયા સોનલ પાસે આવી છે. જોઈ લો આપણી બધી ભેંસો, આપણી બધી પાડુડીઓ. અને ગોરી, ગોરી, ગોરી આખી અલગ જ છે. એની મમ્મી કારી છે, એ વ્હાઈટ છે, અને ઓલો પણ કંઈક અલગ ટાઈપનો છે. બાકી આ વ્હાઈટ છે. બાકી ગમતી આપણને વેચવાની છે, કોઈને જોતી હોય તો કહેજો. પણ વ્હાઈટ છે, પણ એના ઉપર જો ભૂરા રંગના ટપકા ટપકા છે. બાકી મસ્ત ક્યુટ છે એકદમ, જો છે ને. આ છે આપણો ફાર્મ, તમે જોઈ શકો છો આપણી બધી ભેંસો. અને બીજો પણ એક વાળો છે, ત્યાં પણ છે, તો તમને ક્યારેક બતાવશું વળી. હલો મિત્રો, હવે મિલ્કિંગ થશે ગોમતીની. મિત્રો, આજે તો આપણે ધંધે લાગી ગયા છે. પણ આ આટા છે ને એમાં આટલા નીચે પાણી આવી ગયા છે ને કાઢવાના. જો હાથ જો કેવા થઈ ગયા એકદમ. રજા હોય એટલે પછી કાંઈ ન હોય હો, કામ એટલે કામ. પછી કુલ જો અહીંયાથી કરીને આટલા સુધી આટલા પથ્થર ને ત્યાં છે આટલા કાઢ્યા છે. હાથ હાથ કેવા થઈ ગયા જો તો, હાલત ખરાબ થઈ ગઈ હાથની તો, બહુ દુખે હવે.